નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. સાવરકુંડલા એક હજાર એકાવનથી બારસો અગિયાર, ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો સિત્તેર, મોરબી આઠસોથી એક હજાર બાણું, રાજકોટ નવસો વીસથી બારસો અઠ્ઠાવન, પોરબંદર નવસો ચાલીસથી એક હજાર સાઠ, ધાંગધ્રા નવસો ત્રણથી નવસો છવ્વીસ, ધ્રોલ નવસોથી અગિયારસો અઠ્યાવીસ, અમરેલી આઠસો ત્રીસથી અગિયારસો છન્નું, જેતપુર સાતસો એકસઠથી બારસો એક, જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકાવન, મોડાસા નવસો પંદરથી બારસો બાવીસ, વિસાવદર નવસો ચોપનથી બારસો છોતેર, ખાંભા નવસોથી અગિયારસો પંદર, વાંકાનેર સાતસોથી બારસો પચાસ, જુનાગઢ આઠસો પચાસથી અગિયારસો એંસી, ટીંટોઈ આઠસો સિત્તેરથી અગિયારસો ચાલીસ, મેંદરડા આઠસો પચીસથી બારસો ત્રીસ, સિદ્ધપુર નવસો ચાલીસથી એક હજાર બ્યાસી, હળવદ આઠસોથી અગિયારસો નેવું, ડીસા એક હજારથી પંદરસો પંચ્યાસી, કોડીનાર નવસો એકાવનથી અગિયારસો એકતાલીસ, બાબરા અગિયારસો ત્રીસથી બારસો દસ, પાંથાવાડા એક હજારથી તેરસો ત્રીસ, જસદણ નવસોથી અગિયારસો સિત્તેર, વડાલી આઠસોથી આઠસો ત્રીસ, થરાદ નવસો એકસઠથી અગિયારસો પચાસ, કુકરવાડા નવસો એકત્રીસથી નવસો પચાસ, ગોઝારિયા નવસો સડસઠથી નવસો સડસઠ, દાહોદ આઠસોથી એક હજાર, વિસનગર આઠસો એક્યાસીથી એક હજાર પંચ્યાસી, વેરાવળ નવસો ત્રણથી અગિયારસો બ્યાસી, ઈડર એક હજાર પચાસથી અગિયારસો અડસઠ, થરા એક હજાર પચાસથી અગિયારસો બાવીસ, શિહોરી નવસો સિત્તેરથી એક હજાર બાણું, અંજાર આઠસો પાસઠથી એક હજાર પંચાવન, નેનાવા નવસોથી અગિયારસો ત્રીસ, બોટાદ નવસો પાસઠથી અગિયારસો ચાલીસ, હિંમતનગર નવસો વીસથી ચૌદસો એકોતેર, ધાનેરા નવસો એકવીસથી અગિયારસો સાઠ, કાલાવડ એક હજારથી અગિયારસો પાસઠ, લાખણી એક હજારથી અગિયારસો એકાવન, વડગામ એક હજાર ત્રીસથી અગિયારસો પચીસ, મહુવા એક હજાર અગિયારથી અગિયારસો સુડતાલીસ, પાલનપુર એક હજાર એકવીસથી અગિયારસો સાઠ, જામનગર નવસોથી એક હજાર સિત્તેર, ભીલડી એક હજારથી અગિયારસો બોતેર, ભાવનગર એક હજાર અગિયારથી અગિયારસો છત્રીસ, ધારી સાતસો પંચોતેરથી અગિયારસો છોતેર, માણસા નવસો એકોતેરથી અગિયારસો એકાણું, જામખંભાળિયા આઠસો પચાસથી અગિયારસો એકત્રીસ, ગોંડલ છસો એકથી બારસો છત્રીસ, ભાભર નવસો એકવીસથી એક હજાર એકસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.